સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં પૂર બાદ કોર્પોરેશનની સામાન્ય સભા બેઠક મળવાની છે. જો કે આ સામાન્ય સભા બેઠક મળે તે પહેલા ભાજપ કોર્પોરેટરની સંકલન બેઠક યોજાઈ. સામાન્ય સભા પહેલા જે નારાજ કોર્પોરેટર છે તેની એક બેઠક અલગથી બોલાવાઈ. સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સ હોલમાં આ બેઠક મળી રહી છે. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની અધ્યક્ષતામાં બેઠક મળી. ભાજપ કોર્પોરેટર વચ્ચે અંદરો અંદર ભારે હોબાળો પણ થયો. બેઠકમાં કોર્પોરેટર આશિષ જોશીએ ભારે બળાપો ઠાલવ્યો છે. ભાજપ કોર્પોરેટર બંદીશ શાહ ચાલુ બેઠક જ બહાર નીકળી ગયા. બંદીશ શાહે કહ્યું કે પૂર સમયે સંકલનનો અભાવ જોવા મળ્યો હતો.
બળાપો કરતાં હું એવું કહીશ કે પોતાના વિસ્તારમાં જે તકલીફ પડી એની રજૂઆત કરે છે, જેથી સિસ્ટમ સારી રીતે કામ કરી શકે અને સુધરી શકે.
શું લૂપહોલ્સ રહ્યા પૂર સમયે સિસ્ટમમાં? કારણ કે ઘણા બધા કાઉન્સિલર ફરિયાદ કરી રહ્યા છે.
લૂપહોલમાં કેવું છે કે બધી બાજુ જ્યારે આબ ફાટી હોય ત્યારે થીંગડા દેવાની વાત હતી, એટલે કોર્પોરેશનનું તંત્ર કામ ચોક્કસ કરતું હતું, પરંતુ લોકોની એક્સપેક્ટેશન પ્રમાણે એ કામ નથી કરી શક્યું, એ બી હકીકત જ છે.